Una ના કેસરીયા ગામમાં અકસ્માત થતાં સગા બે ભાઈ સહિત ત્રણ લોકોના મોત. અજાણ્યા વાહને અડફેટે લેતા બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો. દીવ હાઈવે કેસરીયા ગામ નજીક ભયંકર અકસ્માત. કેસરીયા ગામના રહેવાસી હિતેશભાઈ જગદીશભાઈ સિંગડ ઉંમર વરસ વીસ અને પરિમલ જગદીશભાઈ સિંગડ ઉંમર વરસ અગિયાર અને ભીખાભાઈ નારાયણભાઈ દમણિયા ઉંમર પાંત્રીસ વર્ષ, રહેઠાણ નાથલ. હિતેશભાઈ જગદીશભાઈ સિંગડ ઉંમર વરસ વીસ અને એમના નાના ભાઈ પરિમલ જગદીશભાઈ સિંગડ દીવ કામેથી આવતા પોતાના ગામ નજીક પહોંચતા એક અજાણ્યા વાહને બાઇકને અડફેટે લેતા બીજી બાઇકની સાથે અથડાતા સગા અને બે ભાઈઓના મોત નીપજ્યા હતા, જે ઉનાની સરકારી હોસ્પિટલમાં પીએમ માટે લઈ જવાયા છે. કેસરીયા દીવ હાઈવે કેસરીયા ગામ નજીક અજાણ્યા વાહને બંને બાઇક અથડાતા અકસ્માતમાં બંને ભાઈના મોત નીપજ્યા હતા. ટોટલ ત્રણ વ્યક્તિઓના મોત નીપજ્યા છે અને ઉનાની ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. સૂત્રો દ્વારા માહિતી મળતા અકસ્માતનું કારણ કેસરીયા દીવ રોડ કેસરીયા ગામ પાસે અજાણ્યા વાહને બંને બાઇક અથડાતા અકસ્માત સર્જાયો. Una મેવાડા અલ્પેશ.